વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર બે અંકની સંખ્યાનો બે અંકની સંખ્યા સાથે ગુણાકાર કેવી રીતે થાય છે તે સમજીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ.
બીજા ભાગની આપણે શરૂઆત કરીએ. પહેલો જે દાખલો છે, બે સંખ્યાવાળી સંખ્યા સાથે બે અંકવાળી સંખ્યાનો ગુણાકાર. તો 37ને આપણે 12 વડે ગુણવા છે. તો સૌ પ્રથમ આપણે બે અંકની સંખ્યા વડે ગુણાકાર કરી રહ્યા છે, એટલે શૂન્ય મૂકવું જરૂરી છે. ઓકે, હવે સૌ પ્રથમ 1ને 7 વડે ગુણીશું એટલે એ થશે 1 7 7. પછી 1ને 3 સાથે ગુણીશું એટલે એ થશે 1 3 3. હવે 1ની ગણતરી આ પૂરી થઈ ગઈ છે, એટલે હવે 2ની ગણતરી કરીશું. 2 7 14, 14 થાય છે, એટલે પહેલાં આપણે અહીંયા એકમનો અંક 4 મૂકીશું અને જે 1 મળે છે તે 1 વધી 3 ઉપર જશે. 3 દુ 6 અને આ વધી 1 ઉમેરીશું એટલે 7 થશે, એ મળી ગયા 7. હવે આનો આપણે સરવાળો કરીશું. 0 અને 4 એટલે 4 થશે, 7 અને 7 14, વધી પડી 1 અને આ થઈ જશે 444. બીજો દાખલો જોઈએ આપણે. અહીંયા પહેલાં શૂન્ય મૂકી દઈએ, 1 3 3 અને 1નો 4 સાથે ગુણાકાર થઈ જશે 4. હવે 8ને 3 સાથે ગુણતા થશે 24, એટલે આપણે પહેલાં 4 મૂકીશું અને અહીંયા મૂકીશું 2. હવે 8 4 32 અને 2 34 થઈ જશે, એટલે આનો સરવાળો હવે કરીએ તો એ થશે 4, અહીંયા 3 અને 4 7 થઈ જશે અને 4 ને 3 પાછા 7 થઈ જશે, એટલે આ આપણો જવાબ છે 774. આગળ બીજા દાખલા જોઈએ. જો 28ને 24 સાથે ગુણવા છે તો પહેલાં આપણે અહીંયા 0 મૂકી દીધો. હવે 2ને 8 સાથે ગુણો તો 2 8 16 થાય, 16 અહીંયા વધી પડી 1. હવે 2 2 4 અને આ વધી 1 5 થઈ જશે. એવી જ રીતે હવે 4ની ગણતરી થશે તો 4 8 32, એટલે આપણે અહીંયા લખીશું 2, વધી પડશે 3. અહીંયા ધ્યાન આપો કે જે 2 માટેની ગણતરીની એ વધી અહીંયા ઓલરેડી છે, તેને આપણે ચેકી કાઢીશું, એ કંઈ કામની નથી, કારણ કે અહીંયા 4ની ગણતરી થઈ રહી છે. હવે જો 4 દુ 8, આપણા 8 થયા અને ઉપર બીજા 3 વધી છે એટલે એ થઈ જશે 11, 11 અને એનો આપણે સરવાળો કરીશું તો 0 અને 2 2 થશે, 1 અને 6 7 થઈ જશે, 5 અને 1 6 થઈ જશે. આમ આપણો જવાબ આવશે 672. હવે આપણે ચોથો દાખલો ગણીએ. ફરીથી શૂન્ય મૂક્યા, 3ને 5 સાથે ગુણો એટલે થઈ જશે 15.
અને વધી પડશે 1. હવે 3ને 2 સાથે ગુણો એટલે 3 દુ 6 અને 1 થઈ જશે 7. હવે 7ની ગણતરી કરીએ આપણે, 7 પંજા 35. જો 35 મળે છે એટલે પહેલાં આપણે અહીંયા 5 લખીશું અને વધી પડશે 3, 2 ઉપર વધી છે, આગળની વધી ચેકી કાઢી. હવે 7 દુ 14 અને 3 કેટલા થશે? 15, 16 ને 17, એટલે અહીંયા આપણને મળી જશે 17. હવે આપણે એનો સરવાળો કરીએ તો એ થઈ જશે 5, અહીંયા 5 ને 7 12, વધી પડી 7 ઉપર 1, સરવાળા માટે 7 1 8 અને 1 9, એટલે આપણો ગુણાકાર થાય છે 925. અહીંયા પ્રેક્ટિસ માટે દાખલા આપેલા છે, તમે જાતે પ્રેક્ટિસ કરીને જવાબ કમેન્ટ કરો. ભાગ 3માં આપણે ભણીશું કે 3 અંકવાળી સંખ્યા સાથે 2 અંકવાળી સંખ્યાનો ગુણાકાર કેટલો થાય છે.